એક વાણી કહે છે કે સંતના દેશમાં હીરાના હાટડા અને મહાસાગરમાં મોતી. એવી તો બાપુ કાંઈક વાતું છે. આ મોતી મોતી વસ્તુ શું છે? આ મને તમને બાપુ ટપા પડે એવું નથી, પણ સદગુરુ મહારાજ કે ને એ કરાય, કરે એ ન કરાય, કરે એ કરવી એટલે હલવાઈ જાય. એ કરે એ ન કરાય, એ કે એ કરાય. અને જેને જેને કીધું એ કર્યું ને એ બાપુ એ નિહાલ થઈ ગયા. આ દુનિયામાં બાપુ વાંહે લાઈન લાગી. સદગુરુના ચરણે સવારામ બોલ્યા, સદગુરુના ચરણે જેઠીરામ બોલ્યા, સદગુરુના ચરણે નરસિંહ મહેતા, મીરાબાઈ, દાસી જીવન બધા બોલ્યા, સદગુરુના ચરણે જ બોલ્યા. કોઈ નથી કીધું દરબારના ચરણે, પટલના ચરણે. નથી બાપુ, એમ નથી. એમ બાપુ જીવન જેની વાંહે ઓળ ઘોળ કરી દીધું હોય ને, એ ગોળ બંગાળનો રાજા ગોપીચંદ ને 92 લાખ માળવાનો ધણી ભરથરી. વિચાર તો કરો, હાથ હાથ પેઢીઓ ખાય તો ન ખૂટે, સાધુ બની ગયા. કંઈક તો નક્કી થયું હોય છે ને. આપણે કાંઈ કરવાનું નથી ને આ સંતો બેઠા છે ને આપણને બાવા થવાનું કોઈ નથી કહેતું. અને આ જેટલા જેટલાના આ દુનિયા ગાણા ગાય છે ને, બૈરાન છોકરાન ધંધો ને બધું હતું ને એમાં આ કરી ગયા. આપણે તો બાપુ ઘણી વખત કહેતા હોય કંઈક ભજન કરો, ભજન કે બાપુ ભજન કરો બે કે હું ખાવે ભાઈ તમારા. હમણાં કોકે એમ કીધું હોય કે હવારું દીધું જાગો 5000 દેવાના છે તો આંખું પોળે ને પોળે રેક નો રે. સ્વાર્થની ભક્તિ છે, બાકી કાંઈ છે નહીં રામ. એટલા માટે તમને મને જીવન મળ્યું છે ને, એક ઘડી આધી ઘડી આધી મેં પુણ્ય 24 કલાકમાં કંઈક જે કાંઈ કરશો ને એ તમને મને. બાકી તો આપણા ઢોરને ખબર પડે કે આ ડેલી આપણી છે, આપણી ડેલી આપણું ઢોરું આવે એટલી ખબર તો એ નહીં છે. માણા જેવાને જો માણાની આપણને ખબર ન પડે કે આપણે કોણ છે માનવ. આમાં પછી છે ને આ બધું ઊંચ નીચનું તો બધું અહીં આવીને આપણે ઊભું કર્યું છે. બાકી આ જેટલા છે ને બધા માનવ છે. પછી બૈરા હોય કે આદમી હોય, જ્ઞાતિ ગમે એ હોય, માએ 9 મહિના ઉદરમાં રાખ્યા ને એટલે નામ પડ્યું માનવ. આ બધા માનવ છે. પછી એ તો ઊંસા નિશાનું અત્યારે હાલ્યું છે ચારે બાજુ, એટલે અમે તો બધાને કહીએ છીએ કે ભાઈ બધા ઊંસા એમ નિશા, કોઈને કીધા જેવું નથી. કરવાનું છે શું એની ખબર જ નથી. નથી એવું લાગતું કે આપણો આ સમય એમ નામ હાલ્યો જાય છે. 24 કલાકમાં બાબુ એક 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 કેલેન્ડરમાંથી એક પત્તું કાપો ને સમજી લેજો જિંદગીની એક દી વયો ગયો. તમારા અને મારા શ્વાસા છે ને, ગંગા સતીનો હિસાબ છે 21,600 શ્વાસા છે, એમાં કંઈક કરી લેજો. બાકી એક શ્વાસો મફત મળવાનો નથી, એક ઘટવાનો નથી ને એક વધવાનો નથી. જેટલા ફિક્સ કરીને આપ્યા છે ને એમાં બાપુ એક વધઘટ નથી થવાની. જો એમાં થાય તો કંઈક કરી લેજો, બાકી તો ફડાક્યો ફૂટી જવાનો છે મારો ને તમારો બધાનો એક દી. દેહ તો પડવાનું જ છે. એટલા માટે કબીર કહે છે કે કોક મોતી આપણને ગોતી દે ને એના ચરણે વ્યુ જવાય.
બાકી તો પછી સ્વાર્થ હોય. અમે કેટલાય જગ્યાએ હલવાઈ ગયા છે, પૂછો ને અમને શું કરવું? આપણને એમ થાય કે હા આપણા છે ને, પછી ખબર પડે કરે તમારી ભલી થાય તમારી. આ ઓલા એક કોક કવિએ ઓલા માછલાને કીધું, માછલા એ કે બગલા તમને કે આ પેઢીએ પેઢીયું ખાઈ જઈ તો કે બગલેથી તમે આઘા કાં નથી રહેતા? આ બધાય તમને પકડે છે, ખાઈ જાય છે, તો પછી આઘા રહેતા હોય તો પાણીમાં. અને માછલાએ ભાઈ જવાબ એવો આપ્યો ને, એ કે તો અમને ખબર છે, પણ અમે હંસ જાણીને આવી છે ને અને પકડાવી તે ખબર પડે ખરા આ તો બગલા નીકળ્યા. બાકી એક માથાના લે, એક માથાના વાળ જેટલી જો લીટી આપી હોત ને તો એમની પેઢીઓ અહીંયા કાંઠે બેહીને મરી જાત તોય હાથમાં ન આવે. એમ અત્યારે આપણા માણામાં બાપુ આપણને એમ થાય કે આ તો હંસ જેવા છે, પણ બાપુ હલવાઈ જાય ને ત્યાં ખબર પડે કે હવે એકેય મેળના નો રહ્યા, આ તો બગલા ફટકાણા. કહેવાનો મારો અર્થ એ છે કે કાંઈક આપણે માણા થવાની જવું. એક પડેલા માણાને ઊભો ન કરી કંઈ નહીં, પણ ઊભો હોય ને પાડીએ તો નહીં કમસે કમ તોય મારો નાથ રાજી થાય ભલા માણા. અરે દુનિયામાં તમે જોવો તો ખરા, અત્યારે આમ દામ ને ઠામ છે. કોઈક ગરીબ માણા હોય તો આપણે એને કંઈક 5 રૂપિયાની કોઈ પાર્લેના પડીકાની મદદ કરવાનું હુજે? એ હોતું જ નથી. એમ નામ તો કર્યા વગર તો બાપુ કાંઈ મેળ નથી પડે એવું. મહેનત તો કરવી જ પડે. ભોંય હુવારું ભૂખો રાખવું, શરીરની પડાવું ખાલ, આટલું કરતા નો હાર પછી કરી દઉં ન્યાલ. આ બધાના ગાણા ગાય છે, એમની પેઢીઓ અમારી અહીંયા કઈ કોથળા નથી મોકલાવતી, પણ કર્યું છે એવું એટલે ગાણા ગાવા પડે. એટલે મહાપુરુષો કહે છે, આરે મોતીડાને સંતો ભાઈ લાવે કોઈ ગોતી, એના રે બનીએ રે આપણે દાસ આચા. એના રે બનીએ રે આપણે દાસ આચા. સાગર ના મોતી જોતા રે જોતા રે અમને એ જીજડી રે આચા. સાગર ના મોતી.
કહત કબીરા રે સંતો ભાઈ સુનો સાધો, મોતીડા મળે તો લેજો તમે ગોતી આચા. મોતી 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 મોતીડા મળે તો લેજો તમે ગોતી આચા. સાગર ના મોતી જોતા રે જોતા રે આમને એ જડી રે આચા. સાગર ના મોતી, સાગર ના મોતી. સંતનો જો સંસારમાં એ તો તુજલી જાત બ્રહ્માંડ બ્રહ્માંડ જ્ઞાન ક્રિયા લે ઠારત ઠામોઠા જ્ઞાન કરી લેરસે આ તો ઠારત ઠામોઠા નિરખતા જના એ જી નેણા હરખે મટી જાય મનડા કેરી દોડ એ આવું નિર્માણ મનથી, નિર્માણ મનથી એ જી નિરખી જોયો ખોટી મળે નહીં ખો. આવા જોન આજા આજા. એ સંતોની માથે વિરા ભક્તિ કે નારે મોર, આવા જોન આજા આજા. આવી નિંદા પરાઈ એ જેને લાગે ના ઠારી, નિંદા પરાઈ જેને લાગે ન ઠારી, સમરે શ્રી રણછોડ. આવાનું રીજન એ જે લખને પ્યારા માથે ભક્તિ ના હોય મોર, આવા જોન આજા આજા. દોષ પોતાના પોતાના એ પોતે પ્રગટ કરે, દોષ પોતાના એ જ પોતે પ્રગટ કરે કરે હાથની જોડ, એ જ દગો ને પ્રપંચ દિલમાં રાખે રાખે, ગુના હોય લાખો કરો. આવા જોને આજા હાચા. ધર્મની હાટું એ જી ધરવું હોય માથું, ધર્મની આટું ધરવું હોય માથું, આવે તો ના એ આવા હરિજન એ જીવની માં ઓછા બીજા લાખો કરો. આવા જોને આજા, આવા જોને આજા, આવા જોને આજા. જબુમાં બાપુ વાણીમાં કહે છે, સાચા સંતોની માથે ભક્તિ કેરા મૂળ. સાચા સંતોને શું ગળામાં પાટિયા હોય કે હાલ્યા હોય હાસા છે ને ઓલા રે ખોટા છે? હાસાનું કેમ નક્કી કરવું? અત્યારે તો આમ આખે આખા કપાળ રંગ્યા હોય ને ઢીસણ સુધી ડેર ખાવો હોય, આપણે હાલ્યા જતા હોય ને હાથ કરે, એ ભગત ખડા રહે તેરા બેડા પાર કરી દો. તમે રોટલા આટું વંડિયું ઠેકો, શું બેડા પાર કરો? સાચા સંતોની માથે ભક્તિ કેરા બહુ. તમે વિચાર કરો કે કોઈ પણ આવી ધર્મની જગ્યા હોય, કાંઈ પણ આશ્રમ હોય, કોઈ પણ મંદિર હોય, ત્યાં બાપુ 100 જણા આવે ને હજારે આવે, કોઈ દી કોઈ ન કીધું કે અમને પ્રસાદ ન મળ્યો. આપણે લગ્ન હોય, કંકોત્રી લખીને બોલાવ્યા હોય ને તોય હળીએ ચડી જાય. અને આ બાપુ જ્યાં જ્યાં આપણી ધર્મની ધજાયું, જ્યાં જ્યાં વાવટા ફરકે, જ્યાં જ્યાં હરિહરની હાકલું પડે, બાપુ અહીંયા તમે જોવો તો ખરા કેટલું આવે છે, કેટલું રંધાય છે, કેટલા માણસો ખાય છે. આ છે શું? આપણને હજી આપણને સાંટો જ નથી પીડ્યો. લ્યો, હું તો એમ જ કહું, આપણને હજી કંઈ નક્કી જ નથી થયું હકીકતમાં.